શ્રી ખોડલધામ નવરાત્રી અમદાવાદમાં ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા ભૂપેન્દ્રભાઈ પટેલ. બધાને જય માતાજી. તો વ્લોગ કર્યો શરૂ ખોડલધામ ગ્રાઉન્ડે. વહેલા આવ્યા એટલે માતાજીની આરતીનો લાભ મળ્યો ને આપણો ભાઈઓ દીપો આયલો જાય. કલાકારોમાં તમને ખબર જ છે કોણ કોણ છે ઈ. આપણી હોસ્ટેલ વાળા આ બે આવી ગયા લાગે. હજી તો બધા આવ્યા છે, ગરબા લેવાનું કોઈ શરૂ નથી કર્યું. પછી તો આવી ગયો વાદી પ્રતિક ને ભાણો તો લાગી ગયા ફોટા પાડવા. આપણે હાવજ જેવા ભાઈબંધો પધાર્યા. સુદલો તો પીળો કુર્તો પહેરીને આવ્યો એટલે અણી તો પેલા કાઢવાની. દૂર આમ ભળી ગયો હિદડ ને ગરબા લેતો તો ત્યાં તો એન્ટ્રી થઈ ગઈ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની. પિયુષભાઈ ને એના ભાઈબંધોની વીઆઈપી માં ઉભા હતા. આપણા મુખ્યમંત્રીએ કરી માતાજીની આરતી. હા હા, પછી તો ગરબાની બગડા સટી બોલાવી. આપણા બાજુના ગામનો જૂનો ધણી તો ભાઈબંધે આવી ગયો. ત્યાં તો મળી ગયો પ્રિન્સ ને ગરબા લેતો તો. આ આપણે બાકાત જીકી બોલાવી દીધી હો. આ ભાઈ ગેટે ઉભા હતા ને કે મને વ્લોગમાં લઈ જાય. ગરબામાં નાનકડો અમથો આવી ગયો બ્રેક ને બધા બેઠા હેઠા. એમાં સિટીમાંથી બધા ભાઈબંધો આવ્યા હતા. પેલી વાર આપણા ફોલોવર મિત્રો આપણને મળવા આવ્યા ને પાડ્યો આપણે યાર ફોટો. માતાજીની દયા ને તમારા બધાના સપોર્ટથી આ બધું થાય છે. સભાયા બ્રધરની ગેંગ આવી ગઈ ને ભાઈ આવો નવો સપોર્ટ ને પ્રેમ આપતા રહેજો. પછી તો કર્યો ડિસ્કો ને બોલાવ્યું બાકા જીકીને કર્યા જલસા. બધા આવી ગયા વૃષભભાઈ અગ્રાવત ને મળવા. જલપાબેન પટેલે બહુ મોજ કરી હો, પણ સારામાં સારા ગરબા રમતા હોય એને આપશે ફોર વ્હીલ ને બાઈક. ફરીવાર મળીએ નવા વ્લોગ સાથે, તો ફટાફટ બધા ફોલો કરતા જાઓ.